ઉત્તરાખંડના ચમોલીમાં પંદર હજાર ફૂટની ઊંચાઈ પર આવેલ વિશ્વનું સૌથી ઊંચું ગુરુદ્વારા શ્રી હેમકુંડ સાહિબ ફરી ખુલ્યું. ઉત્તરાખંડના ચમોલી જિલ્લામાં આવેલું શ્રી હેમકુંડ સાહિબ ગુરુદ્વારા, જે દર વર્ષે હજારો શ્રદ્ધાળુઓ માટે આસ્થા અને શાંતિનું કેન્દ્ર બને છે, તે યાત્રા માટે ખુલ્યું. આ ગુરુદ્વારા દર વર્ષે પંદર હજાર ફૂટની ઊંચાઈ પર બરફથી ઢંકાયેલા વિસ્તારમાં બંધ રહે છે અને માત્ર ઉનાળામાં જ શ્રદ્ધાળુઓ માટે ખુલ્લું થાય છે. આ વર્ષે ગુરુદ્વારા અને લક્ષ્મણ મંદિર સુધી પહોંચતા માર્ગ પર સાત ફૂટ સુધી બરફ જમા થયો હતો, જેને હટાવવા માટે ભારતીય સેનાએ મહેનત કરી છે. હેમકુંડ સાહિબ યાત્રા માટે પંથકના મુખ્ય સ્થળો જેમ કે ધાંગડિયા અને અતલકોટી સુધીનો માર્ગ સેનાની મદદથી સાફ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત બાવીસ સેવામાંથી બાર સેવાદારો પણ આ કાર્યમાં જોડાયા, જે યાત્રાળુઓ માટે માર્ગ સુગમ બનાવવા માટે કાર્યરત રહ્યા છે. હાલમાં હેમકુંડ સાહિબ ગુરુદ્વારા અને લક્ષ્મણ મંદિર પર સાત ફૂટ સુધી બરફ જમા છે, જેને હટાવવા માટે વિશેષ તકનીકોનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. સેનાના બાવીસ સૈનિકો અને બાર સેવાદારો આ કાર્યમાં જોડાયા છે, જે યાત્રા શરૂ થવા પહેલા માર્ગને સુગમ બનાવવા માટે કાર્યરત રહ્યા છે. હેમકુંડ સાહિબ ગુરુદ્વારા દર વર્ષે હજારો શ્રદ્ધાળુઓ માટે આસ્થા અને શાંતિનું કેન્દ્ર બને છે. આ યાત્રા માટે દર વર્ષે પચીસ મેના રોજ દરવાજા ખુલે છે અને દસ ઓક્ટોબર સુધી યાત્રા ચાલુ રહે છે. આ વર્ષે ગુરુદ્વારા અને લક્ષ્મણ મંદિર સુધી પહોંચતા માર્ગ પર સાત ફૂટ સુધી બરફ જમા હતો, જેને હટાવવા માટે સેનાએ મહેનત કરી છે.